આ રીતે કરવાથી એ મંત્ર સિદ્ધ થઈ જશે. 108 વખત આપણે લખી લઈશું એટલે કે 756 વખત બોલવાનું થાય. હવે બે રીતે બોલી શકાય, કાં તો મોટેથી બોલો ટન ટન, અથવા તો હોઠેથી બોલો, અથવા તો મનમાં બોલો. ત્રણ રીત થઈ, તો મનમાં પણ કરી શકાય. એકવાર સિદ્ધ થયા પછી આ મંત્રનો આપણે ઉપયોગ કરી શકીએ. જ્યારે આપણા પગ દુખતા હોય, ગોઠણ દુખતા હોય, પેટમાં દુખતું હોય, માથું દુખતું હોય, તો એ અંગ ઉપર હાથ રાખી અને 7 વખત અથવા તો 14 વખત, 21 વખત આપણે ટન ટન બોલીએ અને ભાવ કરીએ કે મારું માથું મટી ગયું છે, તો 100% ફાયદો થાય છે. અને કોઈના માટે પણ આ ઉપયોગ કરવો હોય તો એક ગ્લાસમાં પાણી રાખી એની પર હાથ રાખી અને 21 વખત આપણે ટન બોલી લેવું અને ભાવ કરવો કે આ પાણી પીવાથી એમનો જે દુખાવો છે એ દૂર થઈ ગયો છે. તો આ મંત્રનો ઉપયોગ આ રીતે આપણે કરી શકીએ. એટલે કે દરેક મંત્રોને પહેલાં આ રીતે સિદ્ધ કરવાના છે. એટલે કે 7 વખત બોલીને એક વખત લખવાનું, એ એક જ વખત કરવાનું છે, એટલે સિદ્ધ થઈ ગયું કહેવાય. પછી તમે કોઈને શીખડાવો અને તેનો ઉપયોગ કરવો છે તો એને પણ કહેવાનું કે તમે સિદ્ધ કરી લો, પછી એની નોટ બનાવી લો અથવા તો એક કાગળ બનાવી લો. એ કાગળ તમારી જોડે રાખી શકાય, નોટ પણ સાથે રાખી શકાય. હવે આ મંત્ર જે ટન છે એનો ઉપયોગ એક તો દુખાવા માટે, બીજો કોઈ ગાયનેક પ્રોબ્લેમ હોય તો એમાં તેનો ઉપયોગ કરી શકો છો. પણ દુખાવામાં બહુ સરસ રીતે કામ કરે છે. દુખાવાની દવાઓ લેવા કરતાં આ રીતે આપણે કરી શકીએ. માથાના દુખાવામાં પણ કામ આવે છે. એટકી આવતી હોય તો તમે 21 વખત ટન બોલો તો તે એટકી બંધ થઈ જાય છે. આ મંત્ર બ્રહ્માજીનો છે, એટલે કે બ્રહ્માજી દ્વારા આપેલો છે. ત્યાર પછી એક આપણે બીજો મંત્ર લઈએ છીએ. કોઈ પણ કાર્ય સિદ્ધ કરવું હોય, કોઈ કાર્યમાં વિઘ્ન આવતું હોય તો વિઘ્ન દૂર કરવું હોય, કોઈના લગ્ન ન થતા હોય, વિવાહ ન થતા હોય તો એના માટે પણ એ ઉપયોગી છે. સંબંધોને સારા રાખવા માટે અથવા તો સંબંધોમાં અડચણ ઊભી થઈ હોય તો એને સરસ રીતે સરળ કરવા માટે પણ આ મંત્ર ઉપયોગી છે. અદ્રશ્ય ભય, કોઈ જાતનો ડર લાગતો હોય, ફોબિયા, તો આ ડરને દૂર કરવા માટે પણ આ મંત્ર ઉપયોગી છે. તો આ મંત્ર છે ગણેશજીનો. તો હમણાં જ ગણેશ ચતુર્થી ગઈ, તો આ ગણેશજી ભગવાનનો મંત્ર છે. ગ માથે મીંડું ગમ, અને ઉચ્ચાર થશે ગમ, લખાશે ગ એની માથે મીંડું અનુસ્વાર ગમ. તો આ રીતે મંત્રો આપણે 7 વખત બોલીને એકવાર લખવાનો હોય તો સિદ્ધ કરી લેવાનો. અને જ્યારે કોઈ કાર્ય આપણે કરવાના હોઈએ તો એ મનમાં આપણે 21 વખત બોલીને કાર્ય આપણે વિચારી લઈએ કે આ કાર્ય જે કરવા જઈ રહ્યા છે ને એ કાર્ય સિદ્ધ થઈ ગયું છે, આ કાર્ય થઈ ગયું છે, આ સંબંધો સારા થઈ ગયા છે, આ જે રૂકાવટ આવી છે એ દૂર થઈ ગઈ છે, આ કામમાં વિઘ્ન આવી રહ્યું છે એ દૂર થઈ ગયું છે. તો 21 વખત બોલી અને ભાવ કરી લેવાનો, દિવસમાં 1 કે 2 વખત કરી શકાય. તો આ ગમ મંત્રનો પણ સરસ રીતે ફાયદો થાય છે. તો આ રીતે દરેક મંત્રો હોય છે. એમાંનો એક મને જે ગમતો મંત્ર છે એ મંત્ર છે વિષ્ણુ ભગવાનનો. વિષ્ણુ ભગવાનનો મંત્ર છે. એ મંત્ર આપણા 5 વસ્તુને આપણા જીવનમાં લાવે છે: હેલ્થ, વેલ્થ, પ્રોસ્પરિટી, સક્સેસ અને વિક્ટરી. એટલે કે સારા સ્વાસ્થ્ય માટે, ધન પ્રાપ્તિ માટે, સમૃદ્ધિ માટે, પ્રોપર્ટી માટે, સફળતા મેળવવા માટે અને વિજય પ્રાપ્ત કરવા માટે, સક્સેસ મેળવવા માટે. તો આ મંત્ર છે દરિયાનો દ અને માથે મીંડું અનુસ્વાર, એનો ઉચ્ચાર થશે દમ, DAM, દમ. દિવસમાં એક વખત આ કરી લેવાનું અને ભાવ કરવાનો કે આ પાંચેય વસ્તુ અમારા જીવનમાં આવી રહી છે, જે કાયમી વસવાટ કરી રહી છે. સારું સ્વાસ્થ્ય, સારા ધનની પ્રાપ્તિ, સારી સમૃદ્ધિ, સફળતા અને વિજય મેળવવા માટે આ મંત્ર ઉપયોગી છે. ત્યારબાદ જે આપણે જ્ઞાન વૃદ્ધિને લક્ષ્મીજીની વૃદ્ધિ માટેનો જે મંત્ર છે એનો ટૂંકાક્ષરી મંત્ર જ્ઞાન વૃદ્ધિ માટે એમ, એ માથે મીંડું એમ, આ રીતે લખી શકાય અને બોલી શકાય. પણ આપણો જે પંચાક્ષરી મંત્ર છે આપણે બોલીએ છીએ, જે પુસ્તક મુદ્રામાં બોલેલ છે એનો પણ આપણે જાપ કરી શકીએ, બાળકને પણ આ શીખડાવી શકીએ. ઓમ રીમ શ્રીમ એમ નમઃ. તો આ રીતે આપણે મંત્રનો એ જાપ કરી શકીએ અને એ બાળકને પણ સવારે ઉઠીને પ્રાર્થનામાં પણ એ લઈ શકીએ, સ્કૂલે જતું હોય ત્યારે પણ એને જાપ કરીને મોકલીએ તો એની આર્થિક અને જ્ઞાનની રીતે ખૂબ સરસ રીતે લાભ થાય છે. તો આ દરેક મંત્રોનો દરેક ફાયદો છે અને એ પ્રમાણે એના આપણે લાભ મળતા હોય છે. ત્યારબાદ ત્રણેય ભગવાનનો સાથે મંત્ર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ ત્રણેયનો જે મંત્ર છે એ આપણે બોલીએ છીએ ઓમ. આ ઓમ મંત્ર છે એ યુનિવર્સલ મંત્ર કહેવામાં આવે છે. દરેક બાબતોની અંદર ઓલ ઇન વન છે. આધ્યાત્મિકતા માટે, શાંતિ મેળવવા માટે, આત્માની શોધ માટે, દરેક વસ્તુના ઉપયોગ માટે અને આપણા આભા મંડળ એટલે કે ઓરા લેવલને પાવરફુલ કરવા માટે, પરમાત્માની પ્રાપ્તિ માટે ઓમ શબ્દ છે એ ખૂબ ઉપયોગી છે. તો ઓમ મંત્રને પણ સિદ્ધ કરી શકાય અને કોઈ ભગવાનની સાથે જોડીને પણ એ ઓમ મંત્ર આપણે બોલી શકીએ છીએ. હવે આપણા બહેનોને ઉપયોગી થાય એવો એક મંત્ર આપું છું. ખાસ કરીને શું થાય છે કે ઘરે મહેમાન આવ્યા હોય, હવે આપણે ખ્યાલ ન હોય કે કેટલા મહેમાન આવશે અને રસોઈ બનાવી હોય, એ રસોઈ ઘરમાં બધાને સરસ રીતે પૂર્ણ થઈ જાય એ માટેનો એક મંત્ર છે, કૃષ્ણ ભગવાને આપેલો છે. એ કૃષ્ણ ભગવાને આપેલો છે. એની એક સરસ વાર્તા છે કે જ્યારે મહાભારતની અંદર વનવાસમાં જવાનું થયું ત્યારે દ્રૌપદીજીને એ વાસણ કૃષ્ણ ભગવાને આપ્યું અને એને કીધું કે જ્યાં સુધી તું છેલ્લે નહીં જમ ત્યાં સુધી એમાંથી જે તું માગીશ એ બધું જ અનાજ રાંધેલું ખોરાક તૈયાર મળી જશે. એટલે ભીમને જમાડવો હોય ત્યારે ઘણું બધું રાંધવું ના પડે, અક્ષય પાત્રમાં એ વિનંતી કરે એટલે બધો જ ખોરાક પ્રાપ્ત થાય અને એ બધા જ સરસ રીતે જમી લે. છેલ્લે દ્રૌપદીજી સૌથી છેલ્લે એ અક્ષય પાત્રમાં જમી અને વાસણને સાફ કરી લે, ત્યાર પછી એ બીજે દિવસે પાછું એ એક્ટિવ થાય.
તો રાત્રે સાંજે કૃષ્ણ ભગવાન મળવા આવ્યા અને દ્રૌપદીજીને કીધું, દ્રૌપદીજીને કે મારે કંઈક ભૂખ લાગી છે, કંઈક જમવાનું ખોરાક આપો. તો કે મેં તો વાસણ ધોઈ નાખ્યું, મેં જમી લીધું. તો કે હજી કંઈક રહી ગયું હશે, લાવો વાસણ. વાસણ જોયું તે એક ખૂણાની અંદર એક પાલકની ભાજી રહી ગઈ હતી. તો કે હજી બાકી છે, તો ફરીથી તું કરીશ તો આવી જશે. અને એ અક્ષય પાત્રના આધારે એ મંત્ર બનેલું છે, અક્ષય પાત્ર. તો જ્યારે આપણે રસોઈ કરીએ તે રસોઈ કરી લીધા પછી એની ઉપર આપણે હાથ ન રાખીએ, ખાલી ભાવ કરીએ જોઈને કે મારી રસોઈ ઘરની અંદર સરસ રીતે બધાને પૂર્ણ થઈ ગઈ છે. 21 વખત જાપ કરવાનો અક્ષય પાત્રનો, અને પછી આપણે એ રીતે એનો યોગ્ય ઉપયોગ કરીએ તો પરફેક્ટ એ માપસર જ બધાને યોગ્ય પ્રમાણમાં મળી રહે એટલો ખોરાક સરસ રીતે પૂર્ણ થાય છે. મોટા રસોડાની અંદર પણ અક્ષય પાત્ર મંત્ર કામ આવે છે. તો આપણે નેક્સ્ટ પાછા મળશું ત્યારે આગળ મંત્ર આ રીતે આગળ વધારશું. આની લિંક પર તમને મોકલી આપીશ કે જેથી કરીને એની અંદર બધા જ મંત્રો આપેલા છે. જ્યારે ટાઈમ મળે ત્યારે એ તમે જોઈ શકો છો, સાંભળી શકો છો. એ મંત્ર ખૂબ જ ઉપયોગી છે અને રૂટીનમાં ઉપયોગ જેમ જેમ લેતા જઈએ એમ એનો પાવર વધતો જાય છે. બીજા માટે પણ એનો સરસ રીતે આપણે ઉપયોગ કરીએ છીએ, કરી શકીએ છીએ. હવે અલ્પાબેનને કહીશ કે જો માઇક ચાલુ કરે તો બીજા લોકો પ્રશ્નો પૂછી શકે.